1776 રૂપિયાનો ભાવ થયો છે. 1776 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે. કલરની વાત કરીએ તો કલરમાં અમુકમાં ખાખી દાણો જોવા મળી રહ્યો છે. મિક્સમાં ખાખી કલર થઈ ગયો છે. પોપટીને ખાખી કલર મિક્સમાં છે. ધાણી છે. 1776 રૂપિયાનો ભાવ આવ્યા છે માલના.
મુકા તારું છે.
2451 રૂપિયાનો ભાવ છે. 2451, 2451 રૂપિયા, 2451 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલ 2451 રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટી છે. 2451 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો ફ્રેશ સુપર ક્વોલિટી 2451 રૂપિયામાં વેચાણા છે. 2651 રૂપિયા, 2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોજો, આ ક્વોલિટી છે મિત્રો. 2601 રૂપિયામાં વેચાણી છે અને માલ સારી ક્વોલિટીનો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. આ ખેડૂત છે ઝીણાવાડી ગામના. 2601 રૂપિયાનો ભાવ થયો છે.
મારો રાંચો ફોટો આવી જાય.
આ ખેડૂત મિત્રો આપણો ભેગા થયા છે. શું નામ? ભાયાભાઈ. ગામ આવી ગયું. તમે જોઈ શકો છો આ માલ. 1776 રૂપિયાનો ભાવ થયો છે. 1776 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે. કલરની વાત કરીએ તો કલરમાં અમુકમાં ખાખી દાણો જોવા મળી રહ્યો છે. મિક્સમાં ખાખી કલર થઈ ગયો છે. પોપટીને ખાખી કલર મિક્સમાં છે. ધાણી છે. 1776 રૂપિયાનો ભાવ આવ્યા છે માલના.
મુકા તારું છે.
2451 રૂપિયાનો ભાવ છે. 2451, 2451 રૂપિયા, 2451 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલ 2451 રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટી છે. 2451 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો ફ્રેશ સુપર ક્વોલિટી 2451 રૂપિયામાં વેચાણા છે. 2651 રૂપિયા, 2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોજો, આ ક્વોલિટી છે મિત્રો. 2601 રૂપિયામાં વેચાણી છે અને માલ સારી ક્વોલિટીનો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. આ ખેડૂત છે ઝીણાવાડી ગામના. 2601 રૂપિયાનો ભાવ થયો છે.
મારો રાંચો ફોટો આવી જાય.
આ ખેડૂત મિત્રો આપણો ભેગા થયા છે. શું નામ? ભાયાભાઈ. ગામ આવી ગયું. તમે જોઈ શકો છો આ માલ. 2351, 2351 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે મિત્રો. 2351 રૂપિયાનો ભાવ છે. કલરમાં સારો માલ છે. 2351 રૂપિયાનો ભાવ થયેલા છે. માલ સારો ક્વોલિટીમાં છે. 2351 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે.
2451, 2451 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 2451 રૂપિયાનો ભાવ થયો છે. આવો, 2451 રૂપિયાનો ભાવ. આ ખેડૂત મિત્ર છે. ગામ કયું અને કેટલી ગુણી ભરીને આવ્યા હતા અને શું ભાવ આવ્યો? 2400. વાઢ્યા પછી કેટલા દી હુંકવા હતા? 20ક દી હુંકવા હતા. અને જો આ પ્રમાણનો ક્વોલિટીનો માલ છે. 1776 રૂપિયાનો ભાવ છે. 1776 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે મિત્રો, આમાં અમુક દાણો ખાખી કલરમાં જોવા મળી રહ્યો છે, બાકી કલરવાળો માલ છે. અમુક દાણો કોક ખાખી કલરમાં આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે. 1476 રૂપિયાનો ભાવ છે. ધાણી છે પણ હવા છે આની અંદરમાં, ભેજવાળો માલ છે. 1476 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે, ભેજવાળો, ભેજ છે આની અંદરમાં. આજની બજાર વિશેની વાત કરીને તો મિત્રો, બજાર તો અત્યારે હાલ કાલ શનિવાર જેવું સેમ ખુલ્લું છે મિત્રો. બજારમાં કોઈ અત્યારે હાલ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો. શનિવાર જેવું સેમ બજાર જોવા મળી રહ્યું છે. આ મિત્રો, આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી પાસે ટાઈમ રહેશે તો હજી ભાગ 2 બનાવવાની આપણે કોશિશ કરશે મિત્રો. ગયા શનિવારે આપણે ભાગ 2 નહોતા બનાવી શક્યા.